અલિન્દ્રા ગામની સીમમાં ફ્લોર મિલમાં ટાંકો તૂટતા ઘઉંના જથ્થા નીચે બે કર્મચારીઓ દટાયા હતા, જેમાં એકનું મૃત્યુ નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સાવલીના મંજુસર જીઆઈડીસીમાં પૂનમ આટા મિલ આવેલી છે, જ્યાં રોજિંદા હજારો ટન ઘઉંનો જથ્થો લઈને તેને લોટમાં તબદીલ કરવામાં આવે છે. આ પ્રોસેસ માટે હેવી ડ્યુટી ઘંટીઓ તેમજ ગ્રાઇન્ડર મશીનોનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યાં ગત રાત્રિના સમયે ફ્લોર મિલમાં પડેલા ઘઉંના જથ્થાને એકઠો કરવા માટે ત્રણ મજૂરો કામ કરતા હતા. તે સમયે વિશાળકાય ગ્રાઇન્ડર મશીન તૂટી પડતા ત્રણ મજૂરો મશીન નીચે દટાયા હતા. મશીનમાં ઘઉંનો જથ્થો પણ હતો, જે જથ્થો પણ કામદારો પર પડ્યો હતો. કામદારોને બચાવવા માટે જેસીબી મશીનોની મદદ લેવામાં આવી હતી, જ્યાં જેસીબીનો ઉપયોગ કરીને ઘઉંનો જથ્થો ખસેડવામાં આવ્યો હતો, જેમાં ભારે જહેમત બાદ ત્રણેય કામદારોને બહાર કાઢવામાં આવ્યા હતા. આ બચાવ કામગીરી દરમિયાન એક કામદારે ઘઉં નીચે દબાઈ જવાથી દમ તોડી દીધો હતો, જ્યારે અન્ય બે કામદારોને ગંભીર હાલતમાં સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની હાલત સ્થિર હોવાનું જાણવા મળે છે.
દુઃખદ ઘટના બની છે અને ઘઉંનો અમારો જે સાયલો હતો તે કોલેપ્સ થઈ ગયો છે. તેમાં એક વ્યક્તિને દુઃખદ મૃત્યુ થયું છે અને અત્યારે હું એની ફેમિલીને જાણ કરવા અને એ બધા કામમાં બિઝી હોવાથી અત્યારે હું તમને અન્ય કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે પોઝિશનમાં નથી અને હું માનસિક રીતે બી કોઈ સ્ટેટમેન્ટ આપવાની અત્યારે પરિસ્થિતિમાં નથી.
કેટલા મૃતક હતા અને કેટલા જણના ઘાયલ છે અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે?
હોસ્પિટલની અંદર અત્યારે એક વ્યક્તિ છે જે આઉટ ઓફ ડેન્જર છે, એને કોઈ જાતની ઈજા નથી, એને સામાન્ય ઈજા છે અને એ ડૉક્ટર સાહેબે કીધું છે કે એને કાલ સવારે અમે ડિસ્ચાર્જ આપીશું.
આપણું નામ?
ચેતન પ્રજાપતિ.
સેફ્ટી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.